નમસ્કાર, હું સચિન પટેલ, કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે આવ્યો છું બોટાદ જિલ્લાના રાણપુર ગામે, કે જ્યાં અમારા ડિસ્ટ્રીબ્યુટર વિશ્વાસ એગ્રો રાણપુર ધુડાભાઈ હાજર છે. તેમની હું મુલાકાતે આવ્યો છું કે અમ- કર્તવ્ય કંપનીનું જે કપાસની વેરાયટી છે ગેલેક્સી, કે જે એ બે વર્ષથી વેચે છે, તો એમનો અનુભવ શું કહે છે. તો ચાલો આપણે ધુડાભાઈને પૂછીએ કે બે વર્ષથી તમે ગેલેક્સી કપાસ વેચો છે, તો એ- એમાં એમને શું ખાસિયત લાગી અને શું એવું સારું લાગ્યું?
નમસ્કાર ડીલરો તથા ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રો એજન્સી, ધુડાભાઈ મારું નામ. લગભગ બે વર્ષથી આ ગેલેક્સી બીજી ટુ કર્તવ્યની વેરાયટી આવે છે અને લગભગ બે વર્ષથી મેં વેચું છું. એની પહેલા આપણે ટ્રાયલ પણ આપેલા હતા અને ટ્રાયલ જોઈને પછી ધીમે ધીમે વેચવાનું ચાલુ કર્યું.
બરાબર.
લગભગ ગેલેક્સી એટલે ગેલેક્સી જ કહેવાય. જે રીતે સેમસંગમાં જે ગેલેક્સીના નવા નવા મોડલ આવે છે ને, એમ લેટેસ્ટમાં લેટેસ્ટ વેરાયટી ગેલેક્સી કહી શકાય.
બરાબર.
ગેલેક્સીની આપણે વાત કરીએ તો બધી જ પ્રતિકૂળ સંજોગોમાં એ ફિટ થઈ જાય છે. એક તો ખેડૂતને મોટું ઝીંડવું જોઈએ તો મોટું ઝીંડવું છે, એકદમ ઘટાદાર અને મોટો છોડવો જોઈએ તો એ પણ છે. બે થી ત્રણ ડાળું વાળો છોડવો જોઈએ તો બે થી ત્રણ ડાળું પણ ફૂટે છે. અને પાછું ઉતાવળું જોઈએ, ઉતાવળું એટલે ઝડપી, કદાચ દિવાળીએ કાઢી નાખવું હોય અને શિયાળુ પાક કરવો હોય તો પણ એ ચાલે. તો આમાં ચાલીસ થી બેતાલીસ દિવસે ફૂલ લાગવાની શરૂઆત થઈ જાય છે, એટલે ઉતાવળું પણ છે. અને પછી વધારે ઉત્પાદન આપતી જાત જોઈએ તો ઉતારો પણ વધારે આપે છે. ગેલેક્સીનો ઉતારો સૌથી વધારે આવેલો હતો. આના આગળના વર્ષે આપણા બાપુને આપ્યું હતું. બાપુ કે તમે સાહેબ મને ત્રણ જ પેકેટ આપ્યા, આની આની જગ્યાએ જો દસ પેકેટ આપ્યા હોત તો કે મારો બેડો પાર થઈ જાય. તો મેં કીધું તમારા ભાગ્યમાં હોય એ મળ્યું. એટલે ગેલેક્સી વેરાયટી વિશ્વાસ એગ્રો એજન્સીમાંથી મેં ઘણી બધી વેચેલી છે અને બે વર્ષથી વેચ્યું છે અને દિવસે ને દિવસે ગેલેક્સીની ડિમાન્ડ વધતી જાય છે અને ઉતારો પણ સારામાં સારો આવે છે. રોગ જીવાતનો પ્રશ્ન ઓછો રહેશે. અને અત્યારે જે કપાસની ઘણી બધી વેરાયટીઓ છે કે ઘણી બધી જાતો છે, એમાં સૌથી સારામાં સારી જાત અને લેટેસ્ટમાં લેટેસ્ટ વેરાયટી ગણાય તો ગેલેક્સી બીજી ટુ ગણાય, કે જેની અંદર બોલકા ટુ પણ ઇમ્પ્રુવલ છે. અને આ આ વખતે જે હડાના એવા પ્રશ્નો આવ્યા છે તો આમાં પણ ખૂબ જ ઓછો પ્રશ્ન આવ્યો છે, એ એક પ્લસ પોઈન્ટ છે.
મતલબ કે ગુલાબી ઈયળનું પ્રમાણ ઓછું હતું આની અંદર.
અને હા, ગુલાબી ઈયળનું પ્રમાણ પણ સાહેબ ઓછું હતું. અને ઝીંડવું તે પાંચ પેશીનું થાય છે, એનો ડાબકો મોટો અને પાંચ પેશીનો ડાબકો થાય છે. વીણાટમાં પણ એકદમ સરળ છે. અને વહેલું પાક પાકવાનું કે ઘઉં, ચણા, જીરું કોઈ પણ પાક કરવો હોય તો એના માટે પણ આ ફિટ બેવે છે. એટલે હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ ગુજરાતના તથા ગુજરાત બહારના પણ ખેડૂતને આપણે ભલામણ કરીએ કે ગેલેક્સી બીજી ટુ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. આભાર.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા સત્તર છેતાલીસ સાતસો સત્યોતેર બસો બાવીસ પર ફોન કરો.